મહારાષ્ટ્રમાં અપરાધો સામે જાગૃતિ લાવવા સરકાર અને પોલીસનો સંયુક્ત પ્રયાસ. મુખ્યમંત્રી અને બોલીવુડ કલાકારોએ પોલીસ મુખ્યાલય ખાતે વિજાણુ જાગૃતિ પ્રયાણને પ્રસ્થાન કરાવ્યું. મુંબઈમાં મહારાષ્ટ્ર પોલીસ મુખ્યાલય ખાતે વિજાણુ જાગૃતિ માસ 2025ના ઉદ્ઘાટન પ્રસંગે એક ભવ્ય પ્રયાણ પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી શ્રી દેવેન્દ્ર ફડણવીસ, પ્રસિદ્ધ અભિનેતા અક્ષય કુમાર અને અભિનેત્રી રાની મુખર્જીએ સંયુક્ત રીતે લીલી ઝંડી બતાવીને આ પ્રયાણનો શુભારંભ કરાવ્યો હતો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં ખાસ કરીને મહિલાઓ અને બાળકોમાં વધી રહેલા આંતરજાળીય અપરાધો અંગે જાગૃતિ ફેલાવવાનો હતો. આ પ્રસંગે મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસની સાથે રાજ્યના પોલીસ મહાનિર્દેશક રશ્મિ શુક્લા, મુંબઈ પોલીસ કમિશનર અને અન્ય વરિષ્ઠ પોલીસ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. અભિનેતા અક્ષય કુમાર અને અભિનેત્રી રાની મુખર્જીએ આ પહેલમાં જોડાઈને પોલીસ દળના પ્રયાસોને સમર્થન આપ્યું હતું. રાની મુખર્જી, જે પોતાની મર્દાની ચલચિત્ર શ્રેણીમાં એક નીડર પોલીસ અધિકારીની ભૂમિકા માટે જાણીતા છે, તેમણે આંતરજાળીય અપરાધો સામે લડતા મહારાષ્ટ્ર પોલીસના વિજાણુ એકમ સાયબર સેલના અથાગ પ્રયાસોની પ્રશંસા કરી હતી. આ કાર્યક્રમ સરકાર, પોલીસ તંત્ર અને ચલચિત્ર જગતના કલાકારો વચ્ચેના સહયોગનું ઉત્તમ ઉદાહરણ હતું, જેનો હેતુ એક ગંભીર સામાજિક મુદ્દા પર લોકોનું ધ્યાન કેન્દ્રિત કરવાનો હતો. અભિનેતા અક્ષય કુમારે આ પ્રસંગે શાળાઓમાં આંતરજાળીય સુરક્ષા વિષયને અભ્યાસક્રમમાં સામેલ કરવા પર ભાર મૂક્યો હતો, જેથી યુવા પેઢીને આ જોખમોમાંથી બચી શકાય. આ પ્રયાણ દ્વારા મહારાષ્ટ્ર પોલીસે વિજાણુ સુરક્ષા માટે પોતાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.